ઉત્તરપ્રદેશના શાહજહાંપુરમાં એક ભીષણ અકસ્માતની ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં અગિયાર લોકોના મોત થયા છે. શનિવારે રાત્રે ઢાબાની બહાર ઉભેલી વોલ્વો બસ સાથે કોન્ક્રીટ ભરેલું ડમ્પર ભયાનક રીતે અથડાતા બસ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતમાં બસમાં બેઠેલા અગિયાર લોકોના મોત થયા હતા અને દસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. માહિતી અનુસાર આ તમામ લોકો સીતાપુરથી પૂર્ણાગીરી જઈ રહ્યા હતા. શનિવારે રાત્રે બાર વાગીને પંદર મિનિટે ભોજન અને નાસ્તો કરવા માટે એક ઢાબા પર રોકાયા હતા, ત્યારે તેજ ગતિએ આવી રહેલા ડમ્પરને બસે ટક્કર મારીને પલટી મારી ગઈ હતી. રાત્રે એક વાગ્યા સુધીમાં ડમ્પર નીચેથી નવા નવ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યારે અન્ય બે લોકોનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર દસ ઇજાગ્રસ્તોને સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. રાત્રે બે વાગ્યા સુધી રાહત કાર્ય ચાલુ રહ્યું હતું. બસમાં ચાલીસથી વધુ શ્રદ્ધાળુઓ હોવાનો અંદાજ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.